મિત્રો, જીવન પાથેયમાં થોડુંક આપણા જીવનનું ચિંતન કરીએ. માણસનું જીવન સ્વતંત્ર નથી, બંધન મુક્ત નથી અને બંધનમાં પણ નથી. જો માણસને પોતાની રીતે સાચી સમજથી વિચારતા આવડતું હોય તો પોતાની સાચી સમજણ વડે જ જીવનનો ખૂબ સારામાં સારી રીતે ઉપયોગ કરી શકે છે. માણસ પોતાના જીવનમાં ક્યારેક મુક્ત પણ થતો હોય છે પોતાની જાતે, ક્યારેક બંધનમાં પણ પડતું હોય છે અને વિચારો એને એની અંદર નાખી દેતા હોય છે. એક વાત સમજીએ કે તાળું છે, ઘરને તાળું વાસેલું છે અને ઘરમાં પેસી શકાતું નથી. આટલા મોટા ઘરમાં જવા માટે એક બહુ નાની સરખી ચાવી એ મળી જાય તો એનાથી મોટું તાળું ખુલી જાય અને તાળાથી મોટું દરવાજો ખુલી જાય અને દરવાજાથી મોટું આખું ઘર ખુલી જતું હોય છે. એક સારો ને સાચો વિચાર, ચાવી આપણા હાથમાં જ છે, પણ એ ચાવીના વિચારને વાપરતા આવડવી જોઈએ. જો એ નાની સરખી ચાવીને આપણે સવળી ફેરવીશું તો તાળું ખોલી જતા વાર નહીં લાગે, પણ એ જ ચાવીને અવળી ફેરવીશું તો તાળું બંધ થતા વાર નહીં લાગે. વિચારને આપણે કેળવવાનો છે. વિચાર સવળો વાપરવો કે વિચાર અવળો ઉલટો વાપરવો. આપણા સ્વભાવને પણ ઉલટો ને સુલટો વાપરી શકાય છે. ઉલટા સ્વભાવે બંધનમાં પડીશું, મુશ્કેલીમાં ઉભા થઈશું, કેટલા સંઘર્ષ કરવા પડશે. અને જો સ્વભાવને વિચારને સુલટો કરીને કામ ઉપયોગમાં લઈશું તો આપણે હળવા થઈ જઈએ છીએ. અને નાની સરખી ચાવી એક તાળાને ખોલે, તાળું બારણાને ખોલે અને બારણું આખા જ ઘરને ખોલી નાખે છે. એમ આપણે આપણા જીવનની અંદર પણ જો સાચી રીતે સમજીએ તો ચાવી તાળાને ખોલશે પણ ખરું અને બંધ પણ કરશે. આપણું હૃદય એ તાળું છે.
મન એ ચાવી છે. ઈશ્વર તરફ મન ફેરવીએ તો મુક્તિ મળશે અને સંસાર તરફ ચાવી ફેરવીશું તો બંધનમાં આવીને પડીશું. માટે કહેલું છે કે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. બંધન અને મુક્તિ એ માણસના મનના વિચારોમાં પડેલી છે. એક યુવાન પતિ પત્નીના લગ્ન થયા, બંને દાંપત્ય સંબંધથી જોડાયા ગૃહસ્થાશ્રમમાં. થોડો સમય નભ્યો ને પછીથી કંઈક અણગમો ઉત્પન્ન થયો તો બંને છૂટા પડ્યા, દુશ્મન બની ગયા. ભલે બંધન અને મુક્તિ એ આ જીવન નાટકના પાત્રો છે અને નાટકો છે. બંધન મુક્તિ તો આવવાના જવાના જ, પણ એ મન વડે એને સાચવવા પડતા હોય છે. ક્યારેક બંધનને પણ સાચવવું પડતું હોય છે અને ક્યારેક મન વડે મુક્તિને પણ શોધવા નીકળવું પડતું હોય છે. આપણા જીવનને સાચવીએ, સમજીએ અને સમજણપૂર્વક આપણા મનના વિચારોની ચાવીનો ઉપયોગ કરીએ તો બંધનમાંથી પણ મુક્ત થવાશે અને મુક્તિ પણ સહજ પ્રાપ્ત થશે. જય મહારાજ.